ખલક ખોખું અને માય રમે મારો અલખ ધણી. ભલે મન ઉડે જાય ફરે, ફરવા દો, મનને રોકશો નહીં. જ્ઞાનીઓ મનને વહે પડ્યા અને કર્મકાંડીઓ દેહને વહે પડ્યા અને યોગીઓ પ્રાણને વહે પડ્યા. શા માટે કન્નડગત કરો છો આમને? ઉડવા દો ને, તમારું જાય હું. મનને શીખવાડી દો, જો જાય તો નામ રૂપને ગુણ છે અને એને બાદ કરીને જોઈ લે કે શું ઝવેરાત છે અંદર.
આવો એક પ્રશ્ન કુંડાની અંદર થયેલો, ગઈ સાલનો પ્રોગ્રામ હતો અને એની અંદર ઉમેદરામ સાહેબ બોલેલા કે ભાઈ આ તમારા બાપુજીએ કીધું બહાર નીકળવાનું, બહાર નીકળવાનું, ચો બહાર નીકળી જવાનું? તો બાપુજીએ કીધું દેહાત્મા ભાવ જે આપણા શરીરની અંદર પડ્યો, આપણે વરી લીધું હોય એમાંથી બહાર નીકળી જવાનું. આમાંથી બહાર નીકળી જાય તો પછી આમ તો કૂદી વાળવું પડે. એટલે બાપુજીએ ઘણીવાર શું કીધું હોય ને ઘણું કદાચ સમજણ ના પડે તો આપણે મહાપુરુષો પૂછીએ તો એની સમજ પડે.
હવે હમણાં જે આપણે વાક્ય, આ તો આપણા ઘરના છે બધા, પણ હમણાં તમે જે બોલ્યા કે ભાઈ આપણે અહીંથી નીકળી જાય તો આમ તો કૂટી બાળવાનું, એવું નથી બેટા, એમ નથી વાત. આ તો પવનથી ચાલતું યંત્ર છે.
ખરો
પવન ખસ્યો એટલે વાત પૂરી, પણ બોલનારો ક્યાં જાય? સાક્ષી ક્યાં જાય?
એ જ હોય ના,
હા,
એ તો અજર અમર સજ.
બરાબર. એમાં એને ચો જવાનું કે ખસવાનું આવે સાક્ષીને?
પણ આપણે બાપુજી ધારામાં જે કીધું કદાચ એમને એમને જુદું સમજણ્યું.
હા, પણ આ મનને એટલું આપણે અભ્યાસ આપો, આપણા મનને જ આપણે કેળવવું પડશે. બરાબર? કેવું કેળવો મનને? કે મનમાં, મન ક્યાં ભૂલું પડ્યું છે? નામમાં, રૂપમાં અને ગુણમાં. આ ત્રણ સિવાય બીજી કોઈ જગ્યાએ એ લલચાતું નથી. નામમાં, રૂપમાં અને ગુણમાં. હવે આ મન પાસેથી મનને એવું કેળવણી આપો કે નામ, રૂપ અને ગુણ છોડી દે અને ચોથું પદ છે એ પકડી લે. બસ આટલી જ કેળવણી આપી દો, પછી એ ભલન ફરે.
આ તો પકડે તો પકડે તો ઉપાધિમાં આવે ને. મન ઉપાધિમાં મન ક્યારે ફસાય? કંઈક પકડે તો ને. હવે એને નામ છોડતા આવડી ગયું, રૂપ છોડતા આવડી ગયું, ગુણ છોડતા છોડતા આવડી ગયું, નામ ઈશ્વર થઈ ગયું, રૂપ માયા થઈ ગઈ, ગુણ જીવ થઈ ગયું. શું પકડે કહો? ગુરુ મહારાજે છોડવાની કળા આપી છે ને, બરાબર? નામ તે ઈશ્વર, રૂપ તે માયા અને ગુણ તે જીવ. હવે શું પકડશે બોલો? જીવને પકડી શકે? માયાને પકડી શકે? ઈશ્વરને પકડી શકે? જ્યાં સુધી નામ રૂપ ઉપર ને ગુણ ઉપર છે ત્યાં સુધી એની પકડ છે. પણ જ્યારે જીવ ઈશ્વરને માયામાં જતું રહે પછી પકડે નહીં, છૂટી જાય છે. મને આ સમજાયું છે. જ્યારે મન જીવ ઈશ્વરને માયાપદ સંભાળી લે પછી એ કાંઈ પણ પકડશે નહીં. મનની પકડમાં ઈશ્વર આવે એવું નથી, મનની પકડમાં માયા આવે એવી નથી, મનની પકડમાં જીવ આવે એવું નથી. એટલે મનને જે ચોથું પદ છે એ પકડાઈ દેવાનું, પછી ભલે ને ફરે. બરાબર? આ તો રૂપમાં જાય તારે ભૂલવું પડે, ગુણમાં જાય તારે ભૂલવું પડે, અને નામમાં જાય તો ભૂલ પડે છે. હા, બસ આટલું કરી લેવાનું આપણે.
એની એક સાખી બાપુ કીધું કે મન જાય તો જાને દો, મત જાને તો શરીર બિના ચડાઈ કામથી કહા લાગે તીર.
હા હા, પણ શરીર જાય તો નામ રૂપ ને ગુણ બધું જાય ને. હે, એ તો એ જ વાત થયું ને, અર્થ તો એ જ થયો ને. બોલો સદગુરુ મહારાજ. હવે પૂજન વિધિ ચાલો. બહેનો ના પદ બોલતા જાય, બહેનો ભજન બોલે વારા ફરતી બધા, અને પૂજન કરવા આવી જાઓ. ચાલો હેડો.